નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં ડુંગરવાટ ગામ પાસે આવેલા સુખી ડેમની. સુખીડેમ બન્યો છે લોકોની સુખાકારી માટે, પણ જોઈશું કે એમાં કોણ ખરેખર સુખી થયું છે અને કોણ દુઃખી થયું છે. વાત કરી રહ્યા છે ડુંગરવાટ પાસે આવેલા સુખી ડેમની. સુખીડેમ ઓગણીસો ને પંચ્યાસી છ્યાસીની અંદર ચાલીસ વર્ષ અગાઉ આ ડેમ બનાવવામાં આવ્યો છે અને જિલ્લાના ત્રણ તાલુકાઓ, જે પૈકી પાવી જેતપુર, છોટાઉદેપુર અને બોડેલી, આ ત્રણ તાલુકાના નેવું કરતાં વધારે ગામો માટે સુખીડેમ આશીર્વાદ રૂપ છે. અહીંથી સિંચાઈ માટે લોકોને મળે છે પાણી. આ ઉપરાંત જો વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના પણ પાંત્રીસ કરતાં વધારે ગામડાના ખેડૂતોને સુખી ડેમમાંથી સિંચાઈનો લાભ મળે છે. આમ કુલ વીસ હજાર હેક્ટર કરતાં વધારે જમીન સુખી ડેમના કારણે સિંચાઈનો લાભ પ્રાપ્ત કરી રહી છે. સિંચાઈનો લાભ પૂરું પાડતી તેમજ ભૂગર્ભ જળ માટે ખૂબ જ ઉપયોગી, પર્યટન માટે પણ ખૂબ જ ફેમસ એવી આ જગ્યા છે, પ્રખ્યાત એવી આ જગ્યા છે. ચાલીસ વર્ષ અગાઉ સરકાર દ્વારા આ સુખી ડેમની કેનાલોનું નિર્માણ કરવામાં આવ્યું હતું લગભગ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં, અને ત્યારબાદ હાલમાં જે જોવા જઈએ તો સરકાર દ્વારા લગભગ બસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે આ કેનાલોના નવીનીકરણ માટેનું ગ્રાન્ટ ફાળવી છે અને એનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, કામ હાથ ધરવામાં આવ્યું છે. ખૂબ જ આનંદની વાત છે, પરંતુ મુખ્ય મુદ્દો હવે શરૂ થાય છે. બસો પચીસ કરોડ એટલે કે સવા બે અબજ રૂપિયાના ખર્ચે જે કેનાલોના નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું છે, એ કેનાલોમાં નવીનીકરણ કર્યા પછી એનું લોકાર્પણ કર્યા અગાઉ, એટલે કે એમાં હજી એક પાણીનું ટીપું છોડ્યા પહેલાં આ કેનાલો તૂટી ગઈ છે. ઠેક ઠેકાણેથી એમાં ગાબડા પડી ગયા છે અને ભારે ભ્રષ્ટાચાર અને ગોબાચારીની ગંધ આવી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી કેનાલોમાં એક ટીપું પણ પાણી હજી છોડ્યા અગાઉ એ કેનાલો તૂટી ગઈ છે. ત્યારે સવાલો એ થાય છે કે આમાં કેવું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને આ કેનાલનું ઉદ્ઘાટન કરતાં પહેલાં જ જો આ દશા છે તો આવનારા દિવસોમાં એની હાલત શું થશે? સરકારની તિજોરીમાંથી બસો ને પચીસ કરોડ રૂપિયા પડી ગયા, જે લોકોની સુખાકારી માટે ફાળવવામાં આવ્યા હતા, પરંતુ લોકો સુધી તેનો લાભ પહોંચે તે પહેલાં જ લાંચિયા અધિકારીઓ અથવા તો કોન્ટ્રાક્ટરો એની મિલી ભગતથી, ભાગ બટાઈથી આ કામની અંદર ભારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આમ તો આ કામ માટે કોને જવાબદાર ગણવા તે સમજાતું નથી, કારણ કે સિંચાઈ વિભાગની સીધી નજર હેઠળ આ કામગીરી થવી જોઈએ, પણ આ કામ જોતાં લાગતું નથી કે એવું થયું હોય, કારણ કે અધિકારીઓ પણ આ બાબતે એકદમ ચૂપકી સેવીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક આગેવાનો અને ખેડૂતો આ અંગે આક્રોશ સાથે નારાજગી વ્યક્ત કરતા જોઈ જોવા મળી રહ્યા છે. ઠેક ઠેકાણેથી આ જે કેનાલ જે નવીનીકરણ કરવામાં આવ્યું છે તેમાં તિરાડો પડી ગઈ છે, મોટા મોટા ગાબડા પડી ગયા છે અને કેટલાક ભાગ છૂટા પડી અને ટુકડા પણ થઈ ગયા છે. હજી તો આ કેનાલનું નવીનીકરણ કર્યા પછી એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું નથી, લોકાર્પણ કરવામાં આવ્યું નથી.
અને આટલી બધી અધધધ બસો ને પચીસ કરોડ રૂપિયા એટલે કે સવા બે અબજ રૂપિયા જે કામ માટે સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે, ત્યારે એ કામમાં આટલી ભયંકર ગોબાચારી, એ ભ્રષ્ટાચારની સીધી સંડોવણી આપણને જોવા મળી રહી છે. આના માટે કોણ જવાબદાર છે એ તપાસનો વિષય છે. અત્યારે તો સ્થાનિક લોકો અને આગેવાનો એવું ઈચ્છી રહ્યા છે કે સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, સરકારી નાણાંને ગેરવલ્લે વાપરવામાં આવી રહ્યા છે અને સ્થળ ઉપર જે કામગીરી થવી જોઈએ તે પ્રમાણે થઈ નથી. મટીરિયલની અંદર ભારે વિસંવાદિતા જોવા મળી રહી છે, કારણ કે હલકી કક્ષાનું મટીરિયલ વાપરી અને માત્ર દેખાડા પૂરતી કેનાલોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જે ઉદ્ઘાટન થતાં પહેલાં જ તૂટી ગઈ છે. તો આવનારા ભવિષ્યમાં સવા બે અબજ રૂપિયાની આ જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે એ ગેરવલ્લે જવાની શક્યતાઓ છે અને અત્યારે તો એવું લાગી જ રહ્યું છે. ત્યારે તપાસનો વિષય છે. સરકાર દ્વારા પૈસા તો ફાળવવામાં આવ્યા છે, પણ એ પૈસા ખરેખર જે વસ્તુ માટે, જે કામ માટે ફાળવવામાં આવ્યા છે તેમાં યોગ્ય રીતે તેનો વપરાશ થાય છે કે નહીં તે જોવાની જવાબદારી અધિકારીઓની હોય છે, પણ અધિકારીઓની પણ મિલીભગત હોય તેવું આમાં લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે. સ્થાનિક ધારાસભ્ય, સાંસદ એ પણ આની અંદર ઊંડો રસ લે, કારણ કે સ્થાનિક ધારાસભ્યોનો આ મત વિસ્તાર છે અને છોટાઉદેપુરના જે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા છે એમના તો નજીકનું ગામ છે, એમના વતનનું ગામ છે અને એમને અંગત રસ લઈ અને એની અંદર તપાસનો વિષય છે કે તપાસની માંગ કરવી જોઈએ, જેથી કરીને ભ્રષ્ટાચાર આચરનારા જે પણ તત્વો હોય તેમની ઉપર લગામ કસી શકાય અને ખરેખર સરકાર દ્વારા જે લાભ લોકો સુધી પહોંચાડવા માટે પૈસા ફાળવવામાં આવે છે, લોકોના ટેક્સના પૈસા ગવર્મેન્ટ દ્વારા જે વિકાસના કામો માટે ફાળવવામાં આવે છે તે યથાયોગ્ય એનો ઉપયોગ થાય તે જોવાની જવાબદારી પણ ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓની છે. ત્યારે લોકો એવી આશા રાખી રહ્યા છે કે સ્થાનિક પ્રતિનિધિઓ છે તે પણ આની અંદર ઊંડો રસ લઈ અને આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ કરાવે અને જવાબદારો સામે કડક હાથે પગલાં લેવામાં આવે, તેમની પાસેથી આ કામ માટે ગેરવલ્લે કરેલા જે ખર્ચા છે તેની રિકવરી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અલ્તાફ મકરાણી સાથે D B live news, Pavi Jetpur.
તો કેનાલોનું કામ કેટલે સુધી પહોંચશે હવે?
આમનો અહીંયા અહીંયા કોમ ચાલે છે ને મૂળો. હે હમ હા, ચોમાસામાં જ એવું જ હોય.
એ પણ બરોબર નહીં. ચોમાસામાં પણ હવે શિયાળામાં કદાચ પાણી બાણી છોડે સૂકી ડેમમાંથી તો તકલીફ પડે એમ.
છોડે હો, બરાબર, તકલીફ પડે, બરાબર.
હા, ગામમાં પાણી ભરાઈ જાય આમ તેમ.
તમારું શું કહેવું છે આના વિશે? કેનાલોનું કામ ચાલે છે તો
કામ તો હવા તિરાડો પડે એટલે કોઈ નક્કી વગરનું કહેવાય આપણને. હે
તો તમને પાક મળશે કે કેવું શિયાળાનું?
નહીં મળે એવું લાગે.
પાણી આવે નહીં તો પાક ક્યાંથી થાય?
કઈથી થાય હવે?
બરાબર ને?
હા, તારે હવે આપણે આ ડીઝલ લાવવાનું પાંચસો પાંચસો રૂપિયાનું, હે મોંઘું થઈ ગયું.
હા, મોંઘું મોંઘું થઈ ગયું હવે.
હવે પાંચ લીટરનો કોઈ હો
મજૂરો મોંઘા થઈ ગયા.
આટલા બધા વરસાદ પડ્યું છે, સુખીડેમ ભરેલી છે, ભવિષ્યમાં પાણી છોડવામાં આવે તો તમે શું કહેવા માંગશો?
તો એ પાણી આપણને મળે જ નહીં એમ.
કેનાલો સરખી નહીં હોય તો શું મળે?
કઈથી મળવાનું? એ તો અમને નદીમાં જ જાય છે ને,
બરાબર ને? કેનાલોમાં આ બધા અધિકારીઓ જ બધા ખાઈ જાય છે.
ખાઈ જાય છે. હો, બરાબર.
હો, એ બધા ઉપરથી સરકારે તો સારું કર્યું છે, પણ શું છે કે એને જે કોન્ટ્રાક્ટરો છે ને એ બધા જરીક
કેનાલમાં વગરના આપણે શું કરવાનું? આપણે તો આ વચ્ચેવાળા બધા એવું બધું આ કસર રાખે છે.
હા, કોણ હા, કોન્ટ્રાક્ટ.
તમારું શું કહેવું છે કાકા, આમાં કેનાલો બને છે એમાં શું કહેવું છે?
એ મને હવે ખેતીમાં હવે આપણું નિષ્ફળ જ જવાનું ને, કેમ કે શિયાળુની કામ કે કૂવામાં પણ નહીં રહે પાણી.
ખેતીમાં તમને કેવું થશે ખેડૂતો માટે?
આ જ્યાં વર્ષે કેવી તકલીફ પડી, એમ ખાલી આવી ઘાસચારો થઈ ગયો. પાકને કોઈ
શું નામ છે શું નામ છે તમારું?
મારું દર્શક
ગામ કયું છે?
ફોન કરી.
સુખી જળાશય આ પૂર્વ પટ્ટીનું મુખ્ય સિંચાઈનું સ્ત્રોત છે. આ સિંચાઈના સ્ત્રોતથી હજારો હેક્ટર જમીન વર્ષો પહેલાં થતી હતી, પણ કેલા કેનાલોના મરામતના અભાવે આ છેવાડાના ખેતર સુધી, ખેડૂતના ખેતર સુધી પાણી નહોતું પહોંચતું. સરકારને અવારનવાર અહીંનું ચાલુ સરકારનું શીર્ષ નેતૃત્વએ રજૂઆત કરી અને રજૂઆત કરીને માન્ય પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબે આ કેનાલોના મરામત માટે, નવીનીકરણ માટે બસો ને પચીસ કરોડ રૂપિયા જેવી મોટી રકમ ફાળવી. હાલ કેનાલોનું કામ કાર્યરત છે, પણ આ વિસ્તારોમાં અવિરત વરસાદના કારણે ચોમાસું જ્યારથી સક્રિય થયું ત્યારથી અવિરત વરસાદ પડ્યા જ કરે છે, જેના લીધે અમુક જગ્યાએ આ કેનાલોનું ધોવાણ થયું એવા સમાચારો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વાંચ્યા છે, સાંભળ્યા છે. પણ આ પરિસ્થિતિ એક તપાસનો વિષય છે કે એક કેનાલો કેમ ધોવાણી અને એ તપાસ કર્યા પછી સરકારે એનું જે તે ડિસિઝન લેશે. હાલ એક આ વિસ્તારોમાં ઉઠેલા સમાચારો કે સુખીના બસો પચીસ કરોડ રૂપિયા કેનાલો માટે મરામત માટે ફાળવ્યા, જે પાણીમાં ગયા, આવા વહેતા જે ન્યૂઝ ચાલુ થયા છે, તો સરકારનો આ તપાસનો વિષય છે.
હવે સાહેબ, આજે જે કેનાલ છે રાયપુર કેનાલ, એમાં પાણી તો છોડવામાં આવ્યું નથી. એના પહેલાં જે કેનાલોમાં ગ્રામ લોકો અને જે મીડિયા દ્વારા અહીંયા સમાચારો પ્રસારિત કરવામાં આવ્યા છે, ત્યારે કેનાલોનું જે રિપેરિંગ કામ છે એ પણ મતલબ જે પોપડાઓ ગ્રામ લોકો દ્વારા કેનાલમાંથી કાઢવામાં આવે છે, શું કહેવા માંગશો તમે?
કેનાલોનું કામ હાલ પાંચ છ મહિના પહેલાં જ ચાલુ થયું છે અને એને સમય પીરિયડની અંદર પૂરું કરવાનું હોય છે. એ સમય પીરિયડમાં આ કામ પૂરું થશે અને જે પ્રશ્ન સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે સમાચારો ચાલે છે, તો એ સરકારનો તપાસનો વિષય છે કે એ કેમ તૂટ્યું, કેમની સરકારની એવી એજન્સીઓ હોય છે તે સત્ય બહાર લાવીને રહેશે એ બાબતે.
આજે કોન્ટ્રાક્ટરો દ્વારા અહીંયા કેનાલોનું જે કામ કરવામાં આવે છે અને ગ્રામ લોકોનું બી આક્ષેપ કરવામાં આવ્યું અને મીડિયા જે સમાચારો પ્રસારિત કરવામાં આવ્યા છે, જેમાં જે ગ્રામ લોકો પણ એ જે કેનાલોનું છે અંદર જઈને એનું જે કેનાલોના જે કામ કરવામાં આવે છે એના જે પોપડાઓ પણ એમના હાથ દ્વારા કાઢવામાં આવે છે, શું કહેવા માંગશો તમે?
પત્રકાર સાહેબ, એ તપાસનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીની જે ચાલુ સરકાર છે એ આવતીકાલે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે જ. એ સરકારનો વિષય છે. સરકારે આટલી મોટી રકમ જો ફાળવી હોય બસો પચીસ કરોડ રૂપિયા, તો કોન્ટ્રાક્ટરોની કોઈ હેસિયત છે કે એ પૈસાને હઈગઈ કરી શકે?
શું નામ છે સાહેબ તમારું?
શેખર રાઠવા, સુખીડેમ.
ગામ?